અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિધવા મહિલાએ સાસરિયાના પક્ષના 10 લોકો સામે ફરિયાદ નોંધાવી છે, જેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.
અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિધવા મહિલાએ સાસરિયા પક્ષના 10 લોકો સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં વિધવા મહિલાએ સાસરિયા પક્ષના લોકો માનસિક અને શારીરિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. પતિના મોત બાદ પરિજનો દ્વારા મહિલા ઉપર સતત વિધવા તરીકેના નિયમ પાળવાનું દબાણ કરી રહ્યા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. મહિલાએ સાસરિયા પક્ષ પર એક્ટિવા ન ચલાવવાનું, ફોન ન ચલાવવા તેમજ રંગીન કપડાઓ ન પહેરવા દબાણ કરી રહ્યા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. જે સમગ્ર ઘટનાને લઈ પોલીસે શારીરિક માનસિક ત્રાસ આપતો હોવાની દિશામાં મહિલાની ફરિયાદ આધારે તપાસ શરૂ કરી છે.
જમવામાં પાણી નાખીને આપતા. મારું જમવાનું દરવાજાની થરી વચ્ચે મૂકવામાં આવતું. મારા વાસણ અલગ રાખવામાં આવતા. મને વિધવા માટે જે કહેવાય એ રીતે જીવન જીવવા માટે એ લોકોએ મજબૂર કરી દીધી. એ લોકો કહેતા, એમનું કહેવું એમ કે હવેથી તારે વ્હાઈટ કપડાં પહેરવાના, રંગીન કપડાં નહીં પહેરવાના, તારે હાથમાં ફોન નહીં રાખવાનો, ગાડી નહીં ચલાવવાની અને ઘરની બહાર નહીં નીકળવાનું. એક રૂમમાં બેસીને ખાલી માળા જ કરવાની રહેશે તારે. જે લોકો જેવું અમે કહીએ એવું જ તારે આ ઘરમાં કરવું પડશે, આ ઘરમાં રહેવું હોય તો. થોડો ટાઈમ પછી મને એમ લાગ્યું કે મને આવું જમવાનું ને નહીં ફાવે, તો હું મારી રીતે જમવાનું બનાવતી, બટ મારા બહાર નીકળવું એ લોકોને પસંદ ના આવ્યું. તો એના બીજા દિવસે એ લોકો મારી સાથે આવ્યા અને બહુ ખરાબ વર્તન કર્યું, મારી સાથે મારઝૂડ કરી, તું ઘરમાંથી બહાર કેમ નીકળી? અને મને ઘરમાંથી બહાર વાળ ખેંચીને બહાર નીકાળી હતી. એ દરમિયાન મારા મમ્મી અને ભાભી ત્યાં પ્રેઝન્ટ હતા, એ લોકોની સાક્ષીમાં.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.